મિત્રો છો, ભાઈઓ બહેનો જે છો, એ દરેકનો હું વિનંતી કરીશ કે બહુ જ શિસ્તતાથી આપણે આ ભાગવતનું રસપાન કરીશું અને ખૂબ શાંતિ જાળવશું. સાતે સાત દિવસ સુધી આ કથા મંડપની અંદર આપણે બેસી અને પૂજ્ય માના મુખારવિંદથી જે ભાગવત સપ્તાહનું જે આપણે કથન અને શ્રવણ કરીશું એ આપણું અહોભાગ્ય છે. यूं तो हर इंसान अपनी तमन्नाओं की दुનિયા बसाता है, मगर पाता वही है जो अपनी किस्मत लेकर आता है. તમે હું નસીબદાર છીએ કે આ ભૂમિ ઉપર પિતૃ મોક્ષાર્થે ભાગવત સપ્તાહનું જ્યારે આયોજન થયું છે ત્યારે આપણે પણ આવો આ કથાની અંદર રસતરબોળ બનીએ. જ્યાં પણ મારો આપને અવાજ સંભળાય છે ત્યાં બે હાથ ઊંચા કરીને સૌથી પહેલા તો સદગુરુના નામનો અને ગૌત્રીના નામનો આપણે જયકાર કરશું. પણ કેવો જયકાર? નાભી કમળથી આપણે એવો જયકાર કરીએ કે શ્રી બ્રહ્માંડમાં એનો અવાજ આવે. બે હાથ ઊંચા કરીને બોલી શ્રી સદગુરુ દેવ કી, ભાગવત ભગવાન કી, अपने अपने સદગુરુ મહારાજ કી, ગૌ માત કી. જયમાં વિજય છે અને જય બોલ્યા પછી વધારાની બીજી એલફેલ વાતો થાય નહીં. એટલા માટે આપ સર્વેને વિનંતી, ખાસ કરીને મારી બહેનો, દીકરીઓ, માવડીઓને વિનંતી કરીશ કે કથા શ્રવણ જ્યારે આપણે કરીએ છીએ ત્યારે અહીંનો એક એક પ્રસંગ, એક એક ઘટનાને આપણે છે ક્રમ પ્રમાણની અંદર આપ ભૂદેવોની સમક્ષ ઉપસ્થિત થાઓ જલ્દીથી અને બહુ જ ટૂંક સમયની અંદર પૂજ્યમાં વ્યાસાસન ઉપર બિરાજમાન થવા માટે જઈ રહ્યા છે. આજે 21 ડિસેમ્બરથી આ અમદાવાદ બોપલ મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહનું સુંદર મજાનું જે આયોજન થયું છે, આ આયોજન માટે આપ સૌને અહીંયા કને આ જ્ઞાન ગંગામાં તરબોળ કરવા માટે જે નિમિત્ત બન્યા છે એ આદરણીય ભગુભાઈ અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે સેવા સત્કાર્ય જે એમના માધ્યમથી, એમના સહકારથી જે દીપી ઉઠ્યું છે, તો આદરણીય ભગુભાઈ માણેકલાલ પટેલ અને બેન શ્રી કાંતાબેન ભગુભાઈ પટેલ, વનમાળીદાસ પટેલ પરિવાર, એ દરેકને હું નતમસ્તક વંદન કરું છું. આપ સૌના સાથ અને સહકારથી પણ જ્યારે આ જ્ઞાન યજ્ઞ દીપી ઉઠવા માટે કરીને કટિબદ્ધ છે, ત્યારે કથા મંડપની અંદર બેઠેલા જે કોઈ શ્રદ્ધા શ્રાવિકો છો આપ, માતાઓ, બહેનો, વડીલો, દરેકને હું વિનંતી કરીશ કે આપ ખૂબ શાંતિ જાળવીને આજથી આ શરૂ થનારા પાવન પ્રસંગના એક એક ઘટના, એક એક પ્રસંગને ખૂબ તાદૃશતાથી નિહાળશો. આપણે એવા સદભાગી છીએ. હું કાયમ કહું છું, સકલ પદાર્થ હૈ જગ માહી, ભાગ્યહીન નર પાવત નાહી. તમે હું એવા નસીબદાર છીએ કે જેથી કરીને આજે આ ભાગવત સપ્તાહનું શ્રવણ કરવા માટે આજ આપણે ઉપસ્થિત થયા છીએ. મને થોડોક અવાજ અને બેઝ મને ખેંચે છે. હા, એટલે.